સમગ્ર ગુજરાતમાં ગરમીનું પ્રમાણ દિન પ્રતિદિન વધી રહ્યું છે, ત્યાં પાટણમાં 42-43 ડિગ્રી ગરમી જોવા મળી રહી છે. ત્યારે પાટણ ખાતે આવેલ જિલ્લા રમતગમત સંકુલ ખાતે સ્વિમિંગ પુલમાં યુવા વર્ગ તથા મહિલાઓએ ખાસ કરીને વેકેશન સમયમાં બાળકો, વિદ્યાર્થીઓ સ્વિમિંગ પુલમાં ધુબાકા મારી આનંદ માણી ગરમીથી રાહત અનુભવતા અને આનંદ કરતા જોવા મળ્યા હતા. અતિશય ગરમીના કારણે સ્વિમિંગ પુલમાં સ્વિમિંગ કરનારા લોકો ખૂબ જ મોટી સંખ્યામાં આવવા લાગ્યા છે તેવું સિનિયર કોચ મોહમ્મદ પઠાણે જણાવ્યું હતું. રોજના 700થી 800 ભાઈઓ બહેનો, બાળકો, યુવા વર્ગના સભ્યો આ સ્વિમિંગ પુલમાં આવીને ગરમીથી રાહત મેળવે છે અને સ્વિમિંગ પુલમાં નહાવાનો આનંદ માણે છે. આ 10 દિવસની અંદર 20 નાની બાળકીઓ તથા 50એક વિદ્યાર્થી બાળકો સ્વિમિંગમાં તૈયાર કરવામાં આવ્યા છે તેવું સ્વિમિંગ પુલના સિનિયર કોચ મોહમ્મદ પઠાણ તથા વિક્રમભાઈ ભરવાડે જણાવ્યું હતું.
પાટણ રમતગમત સંકુલની અંદર સ્વિમિંગ પુલની અંદર વેકેશનના વિદ્યાર્થીઓ ખૂબ બધા આવે છે. સંખ્યા લગભગ 900 જેવી સંખ્યાઓ છે બધી, બરાબર ને? વિદ્યાર્થીઓને અમે શીખવાડીએ છીએ, લેડીઝ બેન્ચમાં શીખવાડીએ છીએ, બધી રીતે અમે તૈયાર કરીએ છીએ છોકરાઓને. અત્યાર સુધી તો 1000 માણસને તૈયાર કર્યા.